હાલો, આજે ભીંડાનું શાક બનાવવાનું છે. આ સામગ્રી છે: ભીંડો છે, ટામેટાં, બટેકા, લસણની પેસ્ટ. કઢાઈમાં તેલ નાખીએ. ચાર ડેકલી નાખી. તેલ ગરમ થાય છે. તેલ ગરમ થઈ ગયું. રાઈ તતડી ગઈ. લીલું મરચું, લસણ નાખી, બટેકાની ચીપ નાખી. ભીંડામાં છે ને અલગથી આજે ભીંડાનું શાક બનાવું છું. જરૂર જરૂર બનાવજો. એટલું મસ્ત બટેકું નાખું એટલે મસ્ત થાય. અને બે મિનિટ ચડવા દેવાનું બટેકી, પછી ટામેટું નાખવાનું. બે મિનિટ થઈ ગઈ છે, ટામેટું નાખી દઈએ અંદર. થોડું ટામેટું ચડી જાય એટલે ભીંડો નાખવાનો, પાણી ટામેટામાંથી સુકાઈ જાય એટલે. ચલો, હવે ટામેટું નરમ થઈ ગયું છે, હવે ભીંડી નાખી દે. ભીંડો ભીંડો બે થી ત્રણ મિનિટ સાતરી લેવાનું, પછી મસાલા કરવાના. આ ઉત્તર ગુજરાતનું શાક છે, મહેસાણાનું, તમને જરૂર પસંદ આવશે. ચાલો, હવે ભીંડો મસ્ત થઈ ગયો છે. હવે ભીંડામાં કઈ ચીકણાશ નથી જરાય, દેખી લો. હવે મસાલા કરી દઈએ. હળદર, મીઠું, મરચું, એવું તીખું ભાવે એવું બનાવવાનું. બહુ મસાલા નહીં કરતા, સાદું શાક બનાવું ઉત્તર ગુજરાતી. બહુ પ્રખ્યાત છે મહેસાણાનું. હવે પાંચ મિનિટ ધીરે ગેસ ચડવા દેવાનું. ચાલો, હવે શાક ચડી ગયું, જોઈ લઈએ. જો, મસ્ત, કઈ ચીકણું કે જરાય ચીકણું નથી, છૂટું છૂટું. ચાલો, હવે ચડી ગયું છે, હવે ગેસ બંધ કરી દઈએ. મસ્ત ચડી ગયો.